પણ તમારા 2 લાખ, તમારી બેન ના કેમ 3 લાખ?
હા.
ઈ કુંવારી છે અને હું પરણેલી છું એટલે મારા 2 લાખ.
હે
3 લાખ શું તમે?
હા,
અલી, આમ ઘરમાં જા, ઘરમાં જા તું. તને ના નથી પાડી કોઈને કહેવાનું નહીં, હું પાણી લીધો ત્યાં તો ગામમાં મારી આબરૂ કઢાવી. હોય જા ઘરમાં, જા ન કરે ખાંસી બકુર ખોપડું ફોડી નાખી. હે જો, આ અમારા ગામનો વડલો છે, આ વિશાળ છે, આ હનુમાનજીની દેરી છે, કેવું વાતાવરણ છે.
બહુ
જો આમ સરસ મજાની વાડીઓ છે અને આ ગામડાનું વાતાવરણ તું જો ને એટલે તને આમ અમથી મજા આવી જાય આમ.
ના ના, બહુ સારું,
હા, અને એ ગામડાની જ એક મજા છે આમ આમ.
એની મજા અલગ છે.
હા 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 હા. કા ચંપા?
હારું હો.
જો ચંપા, તું કહેજે ને કે સગન કાકા તમને ન મળે ન મળે.
હા હા.
જો લાવ્યો ને, ભલે મોડી લાવ્યો પણ લાવ્યો ને ઓડી.
આ ઓડી લાયા?
હા જોજો.
આ મને કેમ ઘોડી જેવી લાગે?
અરે તું સાની માની રે, હજી આઈ ઘરે પગ નથી મૂક્યો તો ઘોડી ઘોડી કરવા માંડી.
અચ્છા જાવ જો ને, હું સારું થયું લાવ્યા તો.
ઘોડી છે, માણસ છે આ.
હા, ઈ તો માણસ છે, પણ આમ હું તો ખાલી રમત કરું છું, હું તમે પણ.
પણ આવતા આવતા મેં રમત ન હોય ભલા માણી તું.
હવે હાલો, મારે તે કામ જ છે.
હા હા, તું તારું કામ કર, હવે અમને ઘરે પોગવા દે. જો આ આપણું ઘર આવી ગયું. અમારે તો હું નાનકડું એવું ઘર હોય પણ આમ દિલ મોટા હોય અમારા ગામડા વાળાના, સમજી? જો આ ઘર છે, આ પાણીયારું છે, આ ચૂલાથી આમ જો ચૂલાથી રસોઈ બનાવવાની, રોટલા રોટલી શાક મીઠું થાય.
હા,
હા, કેમ લાગ્યું તને?
બહુ સરસ છે.
તમારા સિટીમાં કેમ હોય?
અમારા સિટીમાં તો ઘર નાના હોય ને બિલ બહુ મોટા હોય.
જાવા દે ને, હવે ક્યાં તારે સિટીમાં રહેવું?
હા,
હવે તો અહીં આપણે રહેશું અને એ આનંદથી જિંદગી ગુજારશું.
બધુંય બરાબર છે, પણ તમારે કે સ્કૂટી નથી.
હા, સ્કૂટી તો આવી જશે.
હું ઓલા ઘેર હતી ને તો અહીંયા સ્કૂટી હતી.
કયા ઘરે? કયા ઘરે?
પેલા મને જે ઘરે પરણાવી હતી ને અહીંયા સ્કૂટી હતી. તમારે અહીંયા સ્કૂટી નથી.
પેલા તને પરણાવેલી હતી?
હા
તું પરણેલી છો?
હા, પરણેલી છું એટલે તો તમારી આગળથી 2 લાખ લીધા છે મારા બાપુજીએ, નકર તો 3 લાખ લે.
ઓહો હો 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 હો. હારકાય હારકાય. જો હવે મારી વાત સાંભળ.
હા બોલો.
મને ભલે કીધું હું પરણેલી છું, પણ ગામમાં કોઈને કહેતી નહીં હો, નકર મારી આબરૂનો સવાલ છે.
હા હા હા, એવું છે?
હા, નકર એમ થાય છે કે આ મોડી મોડી મેં કેટલા તારા વખાણ કર્યા, મોડી લાવ્યો પણ ઓડી લાવ્યો, આ તો કે આ પરણેલી છે, ઘર ઘણું લાવ્યો.
હા
એટલે હવે છે ને કોઈને કહેતી નહીં, નકર સમજો મારી આબરૂ નહીં રહે પછી આપણે બેને પછી નહીં જામે.
હા, કોઈ નહીં કહું. ના ના ના, કોઈ નહીં કહું.
સમજી ગઈ ને?
હા હા, નહીં.
કોઈને કહેવાનું.
આ સુનો બહુ સોટી ગયો મારો બેટો, જાતો જ નથી. લે ધોળ કર્યો તેદુનો જાતો જ.
શું કરે છો?
આ ભાતા નથી, સુના વાળું ડબલું ધોઉં છું.
તને કઈ ખબર છે?
ના, હું છે ને ઓલા આપણા પાડોશી આમ રેવા વઈ ગયા ઈ.
ઓલા સગનભાઈ નહીં? હા, ઈ બાય લાયો છે.
હા, હે, હવે એવડા મોટા અત્યારે વાંધાને કોણ બાય આપે?
હા, હવે શી ખબર ઘર જ્યાં પરણ્યા શું થયું કઈ ખબર નથી. હું ત્યાં જાઉં છું જોવા,
હવે તમારે બહુ બાયું જોવાનું ના નથી જાવું છું હવે બાયું.
તો આપણે બે જઈશું. હાલ.
હા, હું આવું તો હાલો.
તને પણ કો વેમ જ થવાનો કોકના ઘરે.
ના તો થાય લે, એવી હું બાયું જોવાની કેવું?
પણ લગ્ન ક્યાં છે જાવી જોવા ન્યા.
તમે જલ્દી રોટી સાફ કરો ને, મારે રોટલી કરવાનું મોડું થાય છે.
અરે આ સાફ તો કરું છું.
હા એમ, હાલો હાલો જલ્દી કરો.
આટલી બધી આ એમ બગડી ગઈ આ હમણે કઈથી ઉપયોગ નથી કર્યો ને એમાં કા પકા આયા.
વાહ છગનભાઈ વાહ, બાકી લોઢી સાફ કરવાના વાર આવી ગયા ખું.
અરે તને ખબર નથી, આ નવું બૈરું લાવ્યો, એક સરસ મજાની આઈટમ બનાવે છે, આલુ પરોઠા.
ઓ
હે
હા, એટલે
મને ખબર છે એટલે જ હું આવ્યો છું.
તો મેં કીધું લાય લોટી હું સાફ કરી નાખું, તું જલ્દી મસાલો બનાવ. આલુ પરોઠા અમારે બનાવવાનો પ્રોગ્રામ છે.
હે
હા, સમજો પકા, રૂપિયા 2 લાખ ખર્ચા છે, પણ સમજો દોડા જેવી એક વાર તું અલી આય આય તો
હા, હે
વાહ સગન દાદા વાહ, બાકી લોકલ હો.
શેની લોકલ
એટલે સમજાવો ને, મસ્ત એમ.
ઠીક. આય આય ભાભી સમજો મોડી લાવ્યો પણ ઓડી લાવ્યો.
ભાઈ ભી બહુ હારા હે એમ. વાહ, કાંઈ ન ઘટે. વાહ, લટકો મસ્ત છે ભાઈ ભીનો કેમ પણ.
હું કહું છગનભાઈ, તમારે હાળી છે?
હા
હે, એની હાળી અને તમારે શું લેવા દેવા? હે
મારે ઓલા મગન નહીં આપણે,
હા, તે તમારે શું છે પણ?
પણ એની હાટું એ બિચારાને ગોતી દેવી આપણે.
એક હોય છે હારું લ્યો.
તમારી હાટું નથી કહેતો.
હા, તે હરખી વાત કરો ને પણ.
તું પેલા હા ભરતો ખરા પૂર.
તમારે નક્કી નક્કી હું બોલો છો?
હા, પણ અમારી વાત તો પૂરી થવા દેવો તમે. હા બોલ બોલ પક્કા, હું તું કે
હે ભાભી, તમારી બેન છે ને?
હા,
તો મારે એક ભાઈ બન છે, પૈસા ભલ થાય 2 લાખ આપણે આપી દઈશું.
પણ ઈ મારી બેન છે ને, એના 2 લાખ નથી લેવાના, એના 3 લાખ લેવાના છે.
હા, તો પણ તમારા 2 લાખ, તમારી બેન ના કેમ 3 લાખ?
હા,
ઈ કુંવારી છે અને હું પરણેલી છું એટલે મારા 2 લાખ.
હે
પાણેલા છો તમે?
હા
અલી આમ ઘરમાં જા, ઘરમાં જા તું. તને ના નથી પાડી કોઈને કહેવાનું નહીં, હું પાણી લીધો ત્યાં તો ગામમાં મારી આબરૂ કઢાવી. હોય જા ઘરમાં, જા ન કરે ખાંસી બકુર ખોપડું ફોડ નાખી. હે તું વેતો થાય, હાલ
એટલે પાણેલા હતા એમ ને?
વેતો થાય કાંઈ નહીં, જે હોય
પણ અમે શું કર્યું?
તારે રાખ્યું છે કે મારે રાખ્યું છે?
પણ પાણેલા.
પણ તારે મારે રાખ્યું છે ને મારે પોહાય છે, જાવ દે.
હાલો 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 હાલો, આઈ કે
હાલ હાલ હાલ, આપને હાથ નો ઘા થાય છે.
આવી નહીં સમજતી જ નથી.
હાલે કર આ બધું સાફ. હું કે તારો નોકર નથી. તને કેટલી વાર આમ તને મેં પ્રેમથી સમજાવ્યું હતું, તારે ગામમાં કોઈને કહેવાનું નહીં કે હું પરણેલી છું. એ વાત આપણી બે વચ્ચે દેવાની રાખવાની હતી.
પણ હું ભૂલી ગઈ.
હવે ધ્યાન રાખજે, નકર હવે ભૂલીને તો આમ જો મારો હાથ ઉપડી જશે હો.
હા, હવે ધ્યાન રાખ.
રાંધીને કામ કર હાલ.
હા, જાઓ.
આવું થાય છે, જે વાત ખાનગી રાખવાની તે જાહેર થઈ ગઈ. એટલે આ ભોપા, અત્યારે શું કામ છે તારે?
હા,
અત્યારે જ આવવાનું મુહૂર્ત આવ્યું.
પણ મેન મહેમાન તો ગમે ત્યારે આવે.
હા હા, ઈ
આ તો મને સમાચાર મળ્યા કે સગન બાય લાવ્યો છે.
હા જો ને લાવ્યો આપ, ભલે મોડી લાવ્યો પણ આમ જો લાવ્યો ને ઓડી.
એ કાકા, તમારી ભૂલ થાય છે, ઓડી નથી લાવ્યા, તમે ઘોડી લાવ્યા.
તું વેચી થાને આમ. આ થોડી અડધી ગાંડી થઈ ગઈ છે.
એને જવા દે. તારે હાળી બાળી છે કે નહીં? તારે વહુને પૂછી જો ને.
ઈ તો હોય જ તને એમ કે છે તાર બેન છે કઈ?
હા, છે ને.
સગન, મારા ભાઈનો છોકરો છે ને નાથો, એને હાટું લાવી છે.
હા હા, એ તો કરી નાખી, થઈ જાય.
આ કેટલામાં તું લાવ્યો?
મેં તો 2 લાખ ભર્યા છે.
આ અમને 2 લાખમાં નેચીને મળી જશે ને?
ના હો, ઈ 2 લાખમાં નહીં આવે.
તો
ના, એના 3 લાખ થાય છે.
પણ તમારા 2 અને એના 3 કેમ?
પણ હું તો પરણેલી છું એટલે.
અરે
ઘર ઘણું કહેવાય, લગ્ન નો કહેવાય.
એટલે પપ્પા તું ઘર ભેગી ન થઈ જા ભાઈ.
એટલે આજમાં જો પીઝાણો, હાલ હાલ હાલ, ઊભી થા, ઊભી થા, પીઝાણો માર બેટો, હાલ હાલ હાલ.
ભાઈ મારે વાત નથી સાંભળે, નકર અમને માથામાં નાખવું છે નાળિયો. અને તને મેં હજી હમણે સમજાતો હતો કે હું પરણેલી છું એમને કે તોય બોલી એક નાળિયા ભેગું આમ માથું ફોડી નાખી,
બસ હો, જાજો પાવર ન કરતા.
નકર હું કરી લઈશું.
જ્યારે હોય ત્યારે.
હવે
અરે તમને નડ્યા ભેગા હું તમારી.
લે ઊભી રે, આ પંખુડી ઊભી રે, વાત તો સાંભળ, ક્યાં જાસ?
એ નથી ઊભું રહેવું.
ઊભી રે ઊભી, પણ તું ક્યાં જાસ?
મારા ઘેરે.
હા,
બસ હવે તમારા 2 લાખે ગયા અને હું હવે જાઉં છું જો.
આ તો મારા બેટા 2 લાખે ગયા, બાયડી કે ક્યાંથી ઓલો પકલો ને ભોપલો ની આવ્યા, કોકનું ઘર ભંગાયું.
કાકા, હું તમને કહેતી હતી ને કે તમે ઓડી નહીં ઘોડી લાવ્યા.
હું ઘોડી કેમ
ગઈને ઘોડી ને ઘોડ્યા.
ઈ ભલે ગયો, તું જાને જા ભાઈ. હે ભગવાન, હવે ગામ મને હક નહીં લેવા દે, હવે મારે ગામ મૂકીને જવું પડશે.